નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, જીવતા અંગારા ઉપર એટલે કે દેતવા ઉપર ચાલવાની પ્રથા ચોમાસું બે હજાર ચોવીસની ભયાનક આગાહી. પાંચ મહિના વરસાદ, બાર બાર નક્ષત્રમાં કેવો વરસાદ, વાવણી લઈને લઈને સૌથી મોટી આગાહી મિત્રો અહીંયા તમે લાઈવ વિડીયોની અંદર જોઈ રહ્યા છે. ગીર સોમનાથના મિત્રો ખાસ કરીને ગામની અંદર તમે જોઈ શકો છો, લોકો ખાસ કરીને ખાસ કરીને જીવતા અંગારા ઉપર ચાલી રહ્યા છે અને આ અંગારાની નીચે મિત્રો ખાસ કરીને એવી વસ્તુ મૂકવામાં આવી છે જે ચોમાસું બે હજાર ચોવીસની મિત્રો આગાહી કરે છે. અને ખાસ કરીને આ મિત્રો ખાસ કરીને એના ઉપર ચાલી ચોપન જેટલા યુવાનો અને વડીલોએ ખાસ કરીને ચોમાસા બે હજાર ચોવીસની આગાહી કરી હતી. અને આ ચોમાસા બે હજાર ચોવીસની આગાહી કેવી રહી હતી તેની વાત મિત્રો આજના વિડીયોમાં કરવાના છે. એટલે કે પાંચે પાંચ મહિના કેવો વરસાદ રહેશે. આમ તો જોવા જઈએ તો ચાર મહિના વરસાદ જોવા મળે છે, જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, પરંતુ ઓક્ટોબર મહિનામાં પણ વરસાદ પડતો હોય છે. આ સિવાય અગિયાર, આમ તો જોવા જઈએ તો બાર નક્ષત્ર વાવણીને લઈને પણ મિત્રો ખાસ કરીને ખેડૂતોને મોટી આશા હોય છે. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આપણે વાત કરી રહ્યા છીએ ગીર સોમનાથના દેવળી ગામે પરંપરાગત હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કોડીનારના દેદાની દેવળી ગામે હોલિકા દહન બાદ એમાંથી જે અંગારા છે એ કાઢી અને અંગારામાં ચાલવાની પ્રથા આજે પણ યથાવત છે. હોળીની ઝાડ જે દિશા તરફ જાય તેના પરથી અને બીજું હોળીની વચ્ચે રાખેલા કાચા ધાન્યના કુંભ પરથી આગામી ચોમાસાનો વર્તારો પણ કાઢવામાં આવ્યો હતો. આજે કરેલા વર્તારામાં એવું સામે આવ્યું છે કે ચોમાસું એકદમ સારું રહેશે, પાક પણ સારો થશે. તો એ મિત્રો તમે જોઈ શકો છો કેવી રીતે જીવતા અંગારા પર લોકો ચાલે છે. તો વિસ્તારપૂર્વક વાત કરીએ તો ગીર સોમનાથના દેવળી ગામમાં માંડ દસ હજારની વસ્તી રહે છે. ગામમાં હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. હોળી મોડી રાત્રે શાંત થયા બાદ તેના અંગારાને રસ્તા ઉપર પાથરી દેવામાં આવે છે અને તે અંગારા પર ગામના યુવાનો, વડીલો અને નાના બાળકો ખુલ્લા પ્રગે પગે શ્રદ્ધાપૂર્વક ચાલે છે. અને વર્ષો જૂની આ પરંપરા દેદાની દેવળી ગામે આજે પણ મિત્રો ખાસ કરીને જીવંત જોવા મળે છે.
જો આ દિવસ સુધી કોઈએ પણ કોઈ પણ પ્રકારની ઈજા પહોંચી નથી. હોળીના દિવસે આ વર્ષે કેવો વરસાદ પડશે તેનો વર્તારો પણ કાઢવામાં આવે છે. પવનની દિશા અને હોળીની ઝાડ ઈશાન ખૂણાની હોય. આ ઉપરાંત હોળીની વચ્ચે રાખવામાં આવેલા કાચા ધાન્યના કુંભને ખોલીને આ વર્તારો ગામના વડીલો કાઢે છે. ધાન્ય પૂરું પાકી જતા આ વખતે બાર આની વરસ થશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે કેવી રીતે ગામના યુવાનો પણ જીવતા અંગારા ઉપર ચાલી રહ્યા છે. હોલિકા દહન બાદ એટલે કે વહેલી સવારે ચાર વાગે તમામ લાકડા બળી ગયા બાદ દેતવાને કાઢી પાથરી દેવામાં આવે છે. ત્યારબાદ એ અંગારા પર ગામના વૃદ્ધો અને યુવાનો ચાલે છે. ત્યારબાદ હોળીની વચ્ચે જમીનમાં દાટેલો કુંભ બહાર કઢાય છે અને આ કુંભમાં કાચું ધાન્ય જેવું કે ઘઉં, ચણા, મગ તેમાં અન્ય કઠોળ ભરવામાં આવ્યું હોય છે અને આ કાચું ધાન્ય જે પ્રમાણે બફાય અને તેના પરથી આવનારા ચોમાસાનો વર્તારો કરવામાં આવે છે. આ વખતે દેવડી ગામના વડીલોએ વર્તારો કર્યો છે કે કુંભમાં જે કુંભમાં જે ખાસ કરીને ઘડામાં જે ધાન્ય રાખ્યું હતું એ બરોબર મિત્રો પાકી ગયું છે, બરોબર બફાઈ ગયું છે, જેને કારણે આગામી ચોમાસું બાર આની રહેશે, એટલે કે પાક અને પાણીનું ચિત્ર બહુ સારું રહેશે. ગામ લોકોના કહેવા પ્રમાણે સદીઓથી આ પરંપરા ચાલી આવે છે અને હજુ પણ આ પરંપરા પ્રથા છે અમારા બાળકો પણ જાળવી રાખશે. ગામમાં સાડત્રીસ વડીલો અને સત્તર યુવાનો એમ કુલ ચોપન વ્યક્તિઓ આજે હોળીના અંગારા પર ખુલ્લા પગે ચાલ્યા હતા. તો આવી પણ મિત્રો ઘણા ખરા વિસ્તારની અંદર પ્રથા હોય છે અને તેના આધારે ચોમાસું કેવું રહેશે તેની ખાસ કરીને આગાહીઓ પણ કરવામાં આવતી છે. તમારા વિસ્તારમાં કેવી કેવી પ્રથાઓ છે, કેવી રીતે ચોમાસાની આગાહી કરવામાં આવે છે, જરૂરથી મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આવતું ચોમાસું તમારા મત મુજબ કેવું રહેશે તે પણ મિત્રો જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.